નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, Kanam Express News માં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર સ્થિત જે એમ શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજને આંગણે ઇનોવેશન એન્ડ ઇનોવેશન ક્લબ અંતર્ગત વર્કશોપ. જંબુસર નગરમાં જનતા કેળવણી મંડળ સંચાલિત જે એમ શાહ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય શ્રી કિશોરભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ Entrepreneurship Skills, Attitude and Behavioural ડેવલપમેન્ટનું આયોજન કરવામાં આવ્યું. એક દિવસીય વર્કશોપમાં મુખ્ય નિષ્ણાંત વક્તા તરીકે હિરેન કક્કડ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિકતા, કૌશલ્ય, સકારાત્મક વલ- વલણ અને વર્તન વિકાસ અંગે પ્રેરણાત્મક માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મહેશભાઈ ગાંધી, કેમ્પસ ડિરેક્ટર, જનતા કેળવણી મંડળ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર કે એમ પ્રજાપતિ, વરિષ્ઠ પ્રોફેસર ધીરુભાઈ આર પટેલ તથા તમામ કોલેજ કર્મચારીગણ, પ્રાધ્યાપક, પ્રાધ્યાપિકાઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કોલેજના ઇનોવેશન ક્લબના કોર્ડિનેટર ડોક્ટર રુચિતા પટેલ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે આભાર વિધિ ડોક્ટર આભાર વિધિ પ્રોફેસર ડોક્ટર પ્રતિક પ્રજાપતિ દ્વારા કરવામાં આવેલા સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, Kanam Express News, Jambusar.